પછી આ દબાવી ને જો અહીં ચાલુ થઈ જાય પાછું અહીંથી. જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે છે તુવેરના ફિલ્ડની અંદર અને આપણે આવ્યા છીએ આજે જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાની અંદર અને ગામે વંથલી છે અને આ બંટિયાની આજુબાજુ બંટિયા, ઘંટિયા, નરડી જે રસ્તો જાય આપણે વંથલી, ટૂંકમાં હાથ બાર નકલ વંથલી નીકળે આની. આપણે વંથલીની જમીનમાં તુવેર માટે આવ્યા જોવા માટે. અને તમે જુઓ તુવેરની હાઈટ, તમે જુઓ આ તુવેરની ખાલી એક જ પાણી પાયું. તમે જુઓ આ લગભગ 6 ફૂટે પહોંચી ગયો ટાણે, બરોબર છે. તો હજી આ એમ માનો કે 2 ફૂટ જાહે, 8 ફૂટ ઉપર તુવેર થાય. અને ગયા વર્ષે 2024ની અંદર આ જ ખેતરની અંદર વીઘે 20 મણ તુવેર થઈ હતી, ખાંડી ખાંડી. આ ટૂંકમાં પ્લસ પોઈન્ટ એ છે કે તુવેરવાળામાં તુવેર થશે. જો તમે આમાં ગયા વખતે તુવેર હતી અને આ વખતે તુવેર છે. અને આ તુવેરનું બિયારણ છે નિગમનું છે, આપણે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીનું આ બિયારણ છે, તમે જોવો આ. અને આની અંદર હમણાં ખાતર નાખ્યું છે 20-20-0-13 અને પાણી એક જ પાયું છે. ગયા વખતે રિલે પાકમાં મગફળી હતી 41 નંબર બઠડી, 41 નંબર બે જાત આવે છે અલગ અલગ, એક બઠડી આવે ને એક ઉભડી આવે છે. એમાં 41 બઠડી વાવી હતી અને ગયા વખતે 200 ગુણી માંડવી થઈ હતી આમાં. ગયા વખતે હવા ખાંડી માંડવી થઈ હતી અને આ વખતે પાછી ભાઈને હવા ખાંડી માંડવી થઈ. પાથરા અમારા પલરી ગયા, ભૂકો પલરી ગયો, પણ માંડવી થઈ. અને ગયા વખતે 20 મણ તુવેર થઈ હતી અને આ વખતે જો આવી તુવેર છે. જો આમાં કેટલી થતા અંદાજ ખેડૂત મિત્રો કોમેન્ટ કરજો કેટલી તુવેર થાય. મારા અંદાજ પ્રમાણે ખાંડીમાં કાંઈ નહીં ઘટે. જો આ રીતનું હાઈટ થઈ ગઈ ઝાડવાની અને ઝાડવામાં ખાલી એક જ પાણી પાયું આપણે તુવેરમાં અને તુવેર ટકાટક ઊભી હતા. ગયા વખતે શું હતું, જે હિમ પડ્યો હતો શિયાળામાં અને એની હિસાબે મગફળી ભાઈ તુવેરમાં ઉત્પાદન થોડું ઘટ્યું હતું, પણ આ વખતે ભગવાન કરે અને હિમ ન પડે તો આ વખતે એના કરતાં ઉત્પાદન વધશે. તમે જો હા ભાઈ તુવેર છે GJP1, એનું ટેકનિકલ નામ છે GJP1 અને ખેડૂતની ભાષામાં આપણે કહે છે સાવધ તુવેર. તો મિત્રો જો આ રીતની તુવેર છે આપણી, આ રીતનું 20-20-0-13 ખાતર નાખ્યું છે. હજી ઉરિયાને એવું બધું નાખશું આપણે. દવાનો એક વખત સ્પ્રે માર્યો છે, હજી 3થી 4 વખત દવાના સ્પ્રે આવશે, ઈયળના, ફૂગનાશકના અને ફાલ ફૂલના દવાના, બરોબર છે. અને આ રીતની તુવેર છે આપણી. આ તુવેરનો ઘેરો 17 વીઘાનો છે. પણ ડિફરન્ટ હું તમને કહું, આ જે આ પટ્ટો છે ને પૂર્વ પશ્ચિમમાં એ તુવેર છે એ નિગમનું બિયારણ છે. હું તમને નિગમ વગરનું ઘરનું બિયારણ બતાવું. દબાવી દે ભાઈ લાલ. જો ખેડૂત મિત્રો આ રીતની તુવેર છે આપણી. તમે જો હું તમને આ ડિફરન્ટ બતાવું તમને બે વસ્તુનું.
છે ફિટિંગ બધું વાયરિંગ કરે છે એમાં વાડી.
આ એક જ પાણી પાયું ને જંગલ થઈ ગયું હાવ.
ન્યા જ હતો હું.
આ વંથલીની અંદર તુવેર છે.
કરીએ ઈ જ કરીએ હાલ.
જો ખેડૂત મિત્રો ડિફરન્ટ એ છે કે આ નિગમનું બિયારણ છે. એમ જો આ આ 10 વીઘા છે, કેટલા વીઘા?
દો.
આ પૂર્વ પશ્ચિમનો સા અમારો 10 વીઘાનો છે અને આ નિગમનું બિયારણ તમે જોવો, ઝાડવું થઈ ગયું 6 ફૂટની આજુબાજુમાં. આ ઝાડવું થાય હજી તમને હજી બતાવો ઓલી બાજુનું તુવેર આગળ એ આપણે ઘરનું બિયારણ વાવ્યું હતું, કેટલો ફેર પડે એ. આ નિગમનું છે, તમે જોઈ લો વ્યવસ્થિત એક ક્લાસ. અને હવે ઘરનું આપણે આ છે 10 વીઘાની તુવેર નિગમની અને આ તમે ઘરનું ઝાડવું તમે જોવો, આની હાઇટ ઘટે, ટૂંકમાં ફેર પડે. તુવેરવાળામાં તુવેર તો બધે છે, પણ બિયારણ આપણું છે ને ભાઈ. તો આ ખેડૂત મિત્રો, આ છે આપણે ઘરનું બિયારણ વાવ્યું છે 7 વીઘાનું અને ઓલું છે એ 10 વીઘાનું આપણે નિગમનું વાવ્યું છે. એમાં હાથી ઘોડાનો ફેર છે. ટૂંકમાં સર્ટિફાઈડ બિયારણનો ફેર તો પડે, એ પાકું લેબોરેટરી થઈ ગયા આપણે. એક જ ખેતર છે, એક જ ખેડૂત છે, હરખું જ પાણી છે, ટાઈમે જ ખાતર નાખાય છે, ટાઈમે હરખી દવા છટાય છે, પણ ફેર એ આવે છે કે બિયારણનો કેટલો ફેર પડે તમે જુઓ. ક્વોલિટીવાળું બિયારણ હોય તો એટલો ફેર પડે અને ઘરનું બિયારણ હોય તો એટલો ફેર પડે. એટલે ખેડૂત મિત્રોને ખાસ કહેવાનું કે સર્ટિફાઈડ બિયારણનો આગ્રહ રાખો એટલે ઉત્પાદન તમારું થોડું ઘણું વધશે. અને અત્યારે તુવેરમાં ખાસ કરીને જો બાવા બંધાય છે, આવા લીલી પોપટી ઉડે છે, ધોરી માખી કોક ઉડે છે અને આ રીતનો રોગ છે. તો ખેડૂત મિત્રોને ખાસ કહેવાનું કે ઈયળની દવા અને ફૂગનાશકનો સ્પ્રે કરો, કારણ કે વાતાવરણમાં ફેરફાર થાય તો ફૂગનાશક દવાથી તમારે ઝાઝો ફેર પડે, કારણ કે તમારા ઉત્પાદનમાં ઝાઝો ફેર પડે. તુવેર તમારી બગડે નહીં, લાલ ન થાય, ફુકારો ન આવે, ઘણા પ્રશ્નમાં કામ કરે. તો આ ખાસ ખેડૂત મિત્રોને કહેવાનું કે ઈયળની દવા ખાસ મારે અને ફૂગનાશક દવાનો ઉપયોગ કરે અને સારામાં સારી ક્વોલિટીની ફાલની દવા મારે. બસ, જય હિન્દ, જય ભારત.